હાય ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ હવે મેળામાં, તો ચાલો. અમે નાના હતા ત્યારે. હાય ફ્રેન્ડ્સ, હવે મેળો જમ્યો છે.
હાય ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ રિક્ષા ભરીને મામાના ઘરે. આજે મેળો છે ત્યાં, તો અમે મેળામાં ફરવા જઈશું, પણ મોસમ બહુ ખરાબ છે, વરસાદ તો એક ધારે ધારે પડે છે. હવે ત્યાં જઈએ તો ખબર પડે કે કેવું વાતાવરણ છે અને ત્યાંનો નજારો કેવો છે. અને ત્યાં તો વરસાદ પડે તો બહુ કીચડ થઈ જાય છે ફ્રેન્ડ. હવે ખબર નહીં હવે કેવું છે ત્યાં. ચાલો, તમે ત્યાં જઈને તમને બતાવીએ કે કેવું છે. મળીએ આગળ. હાય ફ્રેન્ડ્સ, અમે ઘરે આવી ગયા છે, હવે જમવા બેઠા છે, પછી મેળામાં જઈશું.
દાળ બનાવ્યું છે, શાક, દાળ, ભાત અને મમ્મી લાડવા બનાવે છે. ભાઈ ખાઈને આરામ કરે છે, પપ્પા આવે છે થાળી લઈને બહાર. અને આ ખાવાનું ચાલુ કરી દીધું. આ મેડમે ખાવાનું ચાલુ કરી દીધું છે. ચાલો, હવે અમે તમને મેળામાં મળીએ. હાય ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ હવે મેળામાં, તો ચાલો તમને પણ બતાવીએ અમારા ગામનો મેળો, ગામડાની મોજ.
હલો કમલજો
ફ્રેન્ડ્સ, અમારા કાકાની દુકાન છે, ભજીયા બનાવે છે. કોઈને પણ ખાવા હોય તો અહીં આવી જજો.
તમારા માટે ખાલી વટાણી ખાલી 50 રૂપિયા. હા, કે ખાલી 50 રૂપિયા.
દાદા. હાય ફ્રેન્ડ્સ, અમે મેળામાં આવી ગયા છે. હજુ પબ્લિક બહુ નથી, કારણ કે વરસાદનો મોસમ છે એટલા માટે. તો તમે જો, કિચડ પણ બહુ છે. નાની નાની ખાટલી છે. ફ્રેન્ડ્સ, અમે નાના હતા ત્યારે આ સુતરફેની બહુ ખાતા હતા. તમે બધા ખાતા હતા? કમેન્ટમાં કહેજો.
તો ફ્રેન્ડ, સાફ સુફ ચાલુ છે. વરસાદનું પાણી બહુ જ ભરાઈ ગયું છે, એટલા માટે પાણી કાઢે છે. કાકાના ઘરે આયા છે તો જો કાકી સમોસા બનાવે. હાય ફ્રેન્ડ્સ, અમે નાના હતા ત્યારે અમારા કાકા એવું કહેતા હતા, તમે સમોસા બનાવો તો તમને 10 રૂપિયા આપીશું. તો અમે સમોસા બનાવતા હતા પૈસા માટે. જો, અને હજુ પણ કાકા દુકાન નાખે છે સમોસાની. જો નાસ્તો ઘરે મંગાવે છે ખાવા માટે. ઘરેથી જમીન આયા તો જો દરિયાની આ ભૂખડા લોકો જો ખાય છે, નાસ્તો કરે છે નાસ્તો. મારે તો નથી ખાવો આવે. એ લેવાની છે ખાવા માટે.
હું છે આને?
હાય ફ્રેન્ડ્સ, આ કોને મોબાઈલ વાપરેલો છે? ફ્રેન્ડ્સ, અમે બાટલા લીધા છે. જો આ લે છે મારી દીદી.
શું કહેવાનું?
હાય ફ્રેન્ડ્સ, હવે મેરો જમ્યો છે. ચલો અમે તમને બતાવીએ.
ચાલુ કરે કે યાર, બંધ કરી દે.
બોલો ને પણ તમે બોલતા નહીં ને.
ના, મેળામાં પાણીપુરી ખાવા જઈએ છીએ.
જીજુ પાણીપુરી ખાવા માટે લઈ જાય છે અમને, તો અમે જઈએ છીએ.
અને ભેલ પકોડા પણ ખાઈશું.
પછી બીજું
બીજું વળી દાબેલી.
ખબર નહીં. મેરો પત્યો ને ફ્રેન્ડ્સ, વરસાદ ચાલુ થયો છે. જો તમે.